Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના એકવીસમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત અગુસ્તીનનું પર્વ ઉજવે છે. ઈસુ શાસ્ત્રીઓને અને ફરોશીઓને બે પ્રકારના જીવન જીવતા બતાવે છે. એક જીવન જે બીજા જુએ છે, બીજું જીવન જે ઈસુ જુએ છે. શું આપણે પણ બે જીવન જીવીએ છીએ? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય ત્રેવીસ, કડી સત્યાવીસથી બત્રીસ.
ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમે ધોળેલી કબર જેવા છો. તે બહારથી ખરેખર રૂડી રૂપાળી દેખાય છે, પણ અંદરથી મરેલા માણસના હાડકાં અને બધી જાતની ગંદકીથી ભરેલી હોય છે. તમારું પણ એવું જ છે. બહારથી તમે લોકોને ધર્મિષ્ઠ લાગો છો, પણ અંદરખાને તમે દંભ અને અધર્મથી ભરપૂર ભરેલા છો. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે? તમે પૈગંબરોની કબરો ચણાવો છો અને સંતોના સ્મારકોને શણગારો છો અને કહો છો કે અમે જો અમારા વડવાઓના સમયમાં જીવતા હોત તો પૈગંબરોના ખૂનમાં અમે કદી તેમની સાથે ભળ્યા ન હોત. એટલે તમે પોતે કબૂલ કરો છો કે તમે પૈગંબરોને મારનારના સંતાન છો. તો પછી તમારા વડવાઓનું આદર્યું પૂરું કરો.
Sneh na Spandan, Spandan.
ઈસુ સંબોધે છે શાસ્ત્રીઓ અને ફરોશીઓને, પણ આત્મનિરીક્ષણના મુદ્દા આપે છે આપણને. ઈસુ આપણને ધોળેલી કબર કહે છે. ધોળેલી કબર ફક્ત બાહ્ય રૂપમાં ધ્યાનાકર્ષક છે. બાકી કબરમાં શું છે એ આપણા અનુભવની વાત છે. નાક બંધ કરવું પડે, આંખ બંધ કરવી પડે, કબર આગળથી ખસી જવું પડે. માનવોને આપણી બાહ્ય ઓળખાણ છે, તેઓ આપણને અંદરથી નથી જાણતા. ક્યારેક આપણે પણ આપણને અંદરથી નથી ઓળખતા. પ્રભુ તો અંતર્યામી છે. પ્રભુ તો આપણા ઈરાદાઓ, વિચારો, ઈચ્છાઓ, યોજનાઓ, વૃત્તિઓ, વલણો જાણે છે. પ્રભુ કદાચ આપણા બાહ્યાચાર તરફ ધ્યાન પણ નહીં આપતા હોય. બે કહેવત યાદ આવે છે, મુખ મેં ઈશ્વર ઓર બગલ મેં છુરી.
હાથમાં માળા અને પેટમાં લાડા, બંને કહેવતો બાહ્યાચાર અને અંતરના આચાર વચ્ચેની મોટી ખાઈને વ્યક્ત કરે છે. માનવ તો માનવના બાહ્યાચારને જ જોઈ શકે છે. માનવ વિચાર વાંચી શકતો નથી, ઈચ્છા જાણી શકતો નથી, ઈરાદા પારખી શકતો નથી. એટલે માનવો સમક્ષ આપણે ઢોંગ કરી શકીએ છીએ. આપણે જે બહાર છીએ તે જ અંદર હોવા જોઈએ અને અંદર છે તે બહાર હોવા જોઈએ. આવા જીવનને ઓથેન્ટિક કહેવાય. આવું જીવન જીવનારે કોઈ બનાવટ કરવી પડતી નથી. પ્રભુને આવું જીવન પસંદ છે. નહીં તો આપણે માસ્ક પહેરીએ છીએ. આપણે જે નથી તે બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આ માટે એક્ટિંગ કરવી પડે. એક્ટિંગ કરવી પડે એ જીવન જીવતા થાકી જવાય. શાસ્ત્રીઓ અને ફરોશીઓના પૂર્વજોએ પૈગંબરોને મોતને ઘાટ ઉતાર્યા અને હવે આ શાસ્ત્રીઓ અને ફરોશીઓ એ પૈગંબરોની કબરો ચણે છે. કબર ચણવી એ બહુમાન કરવા બરાબર છે, પણ આ તો માથું કાપ્યા પછી પાઘડી પહેરાવવા જેવી વાત થઈ. કબર ચણ્યાથી પૈગંબરોનું બહુમાન થતું નથી. બહુમાન થાય છે તેમની વાત સાંભળીને માથે ચડાવીને. આપણામાં પણ આવી વૃત્તિ છે. પહેલાં સામેવાળાનું અપમાન કરી નાખવાનું અને પછી તેને સારું લગાડવા બે ચાર સારા શબ્દો બોલવા. એક સાહેબના પચાસ વર્ષ પૂરા થતા હતા. એક સંબંધી તેમને માટે શાલ ખરીદી લાવી ઓઢાડવા આવ્યા. જન્મદિવસ ઉજવતા સાહેબે સંબંધીનો એટલો ઉધડો લઈ નાખ્યો, પણ પછી એમને ભાન થયું કે આ શુભ પ્રસંગે કોઈનું અપમાન ના થાય, એટલે પેલા સંબંધીની શાલ સ્વીકારી બે ચાર સારા શબ્દો સંબંધી વિશે બોલ્યા. સંબંધીને પેલી સભામાં અપમાન થયું એ આજ સુધી યાદ છે. આપણે ધીમા પડવાની જરૂર છે, કારણ માથું કાપી નાખ્યા પછી પાઘડી પહેરાવવાનો કોઈ અર્થ નથી.
માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો પ્રભુજી અમ અપરાધ જો, માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો પ્રભુજી અમ અપરાધ જો, માફ કરી દો, માફ કરી દો. ભાઈ ભાંડુના મન કુણાને દુભવ્યા, ભાઈ ભાંડુના મન કુણાને દુભવ્યા, પ્રભુને પ્રભુને પહોંચે એની ભારે આંચ જો. સિંચ કદી ના માનવ પર તે તો ક્ષમા, પ્રભુજી તુજને બક્ષે કેમ જો, માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો પ્રભુજી અમ અપરાધ જો, માફ કરી દો, માફ કરી દો. પ્રભુવાલા માનવને તે દુભવ્યા, પ્રભુવાલા માનવને તે દુભવ્યા, વેદી વેદી ઉપર મૂક્યા નૈવેદ્ય વ્યર્થ જો. વિસરી જાજે સૌ અપરાધો પારકા, એ જ પ્રભુની સાચી અમૂલખ ભેટ જો. માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો પ્રભુજી અમ અપરાધ જો. માફ કરી દો, માફ કરી દો. દઈને માત્ર એક ક્ષમાના થોભજે, દઈને માત્ર એક ક્ષમાના થોભજે. દેતા દેતા એકોતેર ક્ષમા પણ અલ્પ જો. પરને માની લેજે તું તો પંડના, રિપુને ભેટી દેજે હૈયા હૂંફ જો. માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો પ્રભુજી અમ અપરાધ જો. માફ કરી દો, માફ કરી દો. અપકારી પાપીને ભાવે ભેટવું, અપકારી પાપીને ભાવે ભેટવું. સાચો સાચો એ જ પ્રભુજી કેરો પંથ જો. પ્રભુએ સર્જેલો આ સૂર્ય ઉગતો, ભેટે સરખો કિરણે કુટીરો મેલજો. માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો પ્રભુજી અમ અપરાધ જો. માફ કરી દો, માફ કરી દો.